રાજકોટ શહેરના રેસકોર્સ મેદાનમાં યોજાનાર લોકમેળામાં આજે ત્રીજો દિવસ છે. ગઈકાલે બીજા દિવસે પણ બપોર પછી મોટી સંખ્યામાં લોકો સૌરાષ્ટ્રભરમાંથી ઉમટી પડ્યા હતા. પ્રથમ દિવસે 2 લાખ બાદ ગઈકાલે બીજા દિવસે 2 લાખથી વધુ લોકો મેળામાં મજા માણી હતી. ત્યારે ડ્રોન મારફતે લેવાયેલા અવકાશી દ્રશ્યો નીચે તમે જાણી શકો છો અને જોઈ શકો છો. આ પળો લોકોની જિંદગીની અમૂલ્ય યાદ બનીને રહી જાય છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સાંસ્કૃતિક એક ખૂબ જ મોટો ઉત્સવ સાથે એટલે કે રાજકોટ લોકમેળો. મેળો એટલે મળવાનું, માણવાનું અને જીવનભર જોડાઈ રહેવાનું સ્થળ. રાજકોટના લોકમેળાની નાના મોટા, ગરીબ અમીર સૌ સાથે મળી રાંધણ છઠની દસમ સુધી મેળો ચાલુ હોય છે. 5 દિવસ સુધીમાં 12 લાખથી વધુ લોકો મેળાની મજા માણશે. જન્માષ્ટમીના 5 દિવસ સુધીમાં 12 લાખથી વધુ લોકો મેળામાં આવશે. સાથે દિવ્ય ભાસ્કર અને અમારી ચેનલમાં ન્યૂઝ જોવા મળશે. સાથે તસવીરો આપી રહ્યો છું તે તમે સાઈડમાં જોઈ શકો છો. ચક્કરડી અને ટોરા ટોરા ઝુલાની મજા માણી રહ્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં લોકોમાં જબરો ઉત્સાહ મેળામાં જોવા મળી રહ્યો છે. આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
મેળામાં લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને રાજકોટમાં અત્યાર સુધી એક દિવસમાં 2 લાખ લોકો આવી ચૂક્યા છે. ત્રીજા દિવસે મિત્રો વધુ 12 લાખ લોકો આવવાની શક્યતા છે. અને આવા ને આવા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ જોતા રહેજો. બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં.